ઉપર બે દિવસ પહેલા સાંજે કઠોર ગામના રામજી મંદિર પાસે ધારિયાવાડી હુમલો કરીને પિતા પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને તેનો પુત્ર આયુષ મૈસુરિયા ભાગી ગયા હતા માથામાં ઉપરા છપરી બે થી ત્રણ ઘામાં ઉપરાંત કાન કપાળ અને બંને હાથ સહિતના ભાગે ઘા મારતા સૌરભને ગંભીર ઇજા થઈ હતી અને હાલ કાપોદરા વિસ્તારની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે ઉતરાણ પોલીસે પુત્ર આયુષની ધરપકડ કરી છે જ્યારે પ્રકાશે પોલીસ સમક્ષ શરણાગતિ સ્વીકારતા ધરપકડ કરી હતી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો જેમાં ખુશાલ રમછોડભાઈ સોલંકી જે વકીલાતનો વ્યવસાય કરે છે એમણે ફરિયાદ લખાવેલી એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મૈસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી ધમકીઓ આપી અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે હાલમાં રિમાન્ડ ઉપર છે